જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આજે આપણે જઈશું ઉંબા હનુમાનજીના દર્શન કરવા માટે. હનુમાન દાદાના મંદિર ભારતમાં તમે બહુ જોયા હશે, પણ આ ઉંબા હનુમાનનું મંદિર સાવ અલગ પ્રકારનું છે. પ્રકૃતિની ગોદમાં આ મંદિર સાવ આવેલું છે. તમે જોઈ શકો છો કે આ મંદિર સુધી પહોંચવાનો રસ્તો કેવો છે, એકદમ સાવ સાંકડો અને એકદમ ખેતરોની વચ્ચે ડુંગરાળ જગ્યા છે. આજુબાજુ તમે જ્યાં નજર કરશો ત્યાં તમને ફક્ત ખેતરો દેખાશે. આ જગ્યા છે umarpada અને dediyapada નો વિસ્તાર. મિત્રો, કહેવાય ને કે અસલી મજા તો સફરની છે. તમે આ મંદિરે જાઓ ત્યારે રસ્તા તમને કાચા અને પાકા જોવા મળશે અને સરસ મજાનું જંગલ જોવા મળશે અને આદિવાસીઓના નાનકડા એવા ગામ તમને જોવા મળશે. આ ગામ જોઈને તમે સાવ એવું લાગશે કે સાવ અલગ જ વિસ્તાર અને અલગ જ દુનિયામાં આપણે આવી ગયા છીએ. આ છે બધા dediyapada અને umarpada ના નાનકડા ગામડા. મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિરે પહોંચવા આવો ત્યારે સરસ મજાનો આવો કેડીવાળો માર્ગ આવશે અને રસ્તામાં તમને આવું બોર્ડ પણ મારેલું જોવા મળશે, જેથી કરીને તમે ભૂલા ના પડી શકો. મિત્રો, આ ધૂળિયો માર્ગ પણ સરસ મજાનો છે અને ધૂળિયા માર્ગ પર ચાલવાની પણ એક અલગ મજા હોય છે. આજુબાજુ સરસ મજાના ખેતરો હોય, સરસ મજાના ઝાડવા હોય. પ્રકૃતિની ગોદમાં મજા કોને ન આવે? તો ફાઇનલી મિત્રો, આપણે પગી ગયા છીએ હવે ઉંબા હનુમાન દાદાના મંદિરે. હવે આપણે સરસ મજાના દર્શન કરીશું. ભાઈબંધો ફ્રેશ થઈ ગયા છે, દર્શન કરીશું, ઇતિહાસની વાતો કરીશું, તમને જણાવશું. તો વિડીયોમાં જોડાયેલા રહેજો, મજા આવશે. હવે મોઢું બોઢું જેવું તેવું ધોવું હોય તો ધોઈ લેવી, પાણી પી લેવી અને હવે દર્શન કરવી સરસ મજાના. મિત્રો, ફાઇનલી આપણે સફરની મજા માણતા માણતા પહોંચી ગયા છીએ હવે ઉંબા હનુમાનજીના દર્શન કરવા માટે. મંદિરે આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ જે જગ્યા દેખાય એ છે મંદિરની સામેની જગ્યા, જ્યાં કાર તમે પાર્ક કરી શકો છો અથવા બાઇક પણ પાર્ક કરી શકો છો. અહીં નાનકડી એવી એક દુકાન પણ છે જ્યાં તમે શ્રીફળ પણ લઈ શકો છો. તો મિત્રો, આ જગ્યા પર તમે શ્રીફળ વધેરી શકો છો. અને ફાઇનલી હવે આપણે દર્શન કરીશું ઉંબા હનુમાનજીના. તો મિત્રો, આપણે હવે આ મંદિરની થોડી જનરલ વાત કરીશું. આ મંદિર આવેલું છે રોજઘાટ ગામમાં, એટલે કે dediyapada તાલુકો છે અને narmda જિલ્લો છે, જે સુરતથી આશરે 100 કિલોમીટરની ઉપર આ મંદિર આવેલું છે. તો મિત્રો, આ મંદિરે એક એવી મૂર્તિ આવેલી છે, અથવા તમે એને પથ્થર પણ કહી શકો છો, જે હનુમાન દાદાનો પથ્થર છે. એ તમારી મનોકામના પૂરી થવાની હોય, એટલે કે તમે જે ઈચ્છા ધારો કે તમે કોઈ પણ કામ મનમાં ધારો, એ તમારું કામ પૂરું થવાનું હોય તો જ તમારાથી એ મૂર્તિ ઉચકાય છે. તમે પહેલી ટ્રાયમાં એ મૂર્તિને ઉચકી શકો છો. મિત્રો, અહીં એ મૂર્તિનો વિડીયો ઉતારવાની મનાઈ હોવાથી હું તમને એક નાનકડો એવો વિડીયો બતાવું છું.
મિત્રો, શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી. મિત્રો, આ જગ્યા પર પથ્થર છે, એટલે કે જે મૂર્તિ છે મારાથી પણ ઉચકાઈ હતી, પણ મેં મનમાં કોઈ પણ ઈચ્છા ધારી નહોતી. માત્ર હનુમાન દાદાનું નામ લઈને મૂર્તિ ઉચકી લીધી, એટલે મારાથી સરળતાથી ઉચકાઈ ગઈ. તો મિત્રો, અમે માત્ર ને માત્ર હનુમાન દાદાના દર્શન કરવા માટે આવેલા, ઝેરના પારખા કરવા માટે નહીં. આ જગ્યા પર હું બીજી વાર આવું છું. મને હનુમાન દાદાના આ મંદિરે દર્શન કરવાની ખૂબ જ મજા આવે છે. બાજુમાં ઉંબેશ્વર મહાદેવનું પણ મંદિર છે, એના પણ દર્શન કરવા.
બધાને થઈ જાય એટલે બળ બળ કરવું પડે. હા, હું હેઠે જતો હોઉં. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુ કે નાઈ જો સુત કર કોઈ.
તો મિત્રો, મંદિરથી નીચે ઉતરો ને એટલે જુઓ, સરસ મજાનો વડ પણ છે, એટલે એકદમ શાંતિમય જગ્યા છે. સરસ મજાનું લોકેશન છે. આમ ખેતરોની વચમાં hanuman dada બિરાજમાન છે, એટલે એકદમ શાંત માહોલ. અત્યારે તો ઓછી ભીડ છે, એટલે અમે ગયા વર્ષે આવેલા ને ત્યારે આનાથી વધારે ભીડ હતી. અને રવિવારે કદાચ બહુ પબ્લિક હોય તો પથ્થર ના ઊંચકવા તો શ્રદ્ધાનો વિષય છે, એમાં કંઈ મન નહીં મારવાનું. મારાથી ઉચકાઈ ગયો. હનુમાન દાદાની કૃપા. જો આ સિંદૂર છે, સિંદૂરનો રંગ છે, એટલે આપણે કંઈ માંગ્યું નહોતું, એમ જ જય hanuman dada કંઈ ઉચકી લીધો. તો અહીંયા વીડિયો ઉતારવાની સખત મનાઈ છે, એટલે આપણે પથ્થરને ઉચકવાનો એવો વીડિયો નથી ઉતાર્યો ને આ બોર્ડ મારેલું છે એટલે સખત મનાઈ છે. પણ દર્શન કરવા ફક્ત આવો હોય ને તો બહુ બેસ્ટમાં બેસ્ટ મંદિર છે. તો સુરતથી, વડોદરાથી, અમદાવાદથી જરૂર દર્શન કરવા હોય, સારી જગ્યા છે. અહીં તમે આવશો ને એટલે આમ મન શાંત થઈ જશે. તમે માહોલ તો જુઓ, આ શિયાળાનો સમય છે અત્યારે, અને ઉનાળો હોય, ચોમાસું હોય, લીલોતરી હોય ને સરસ મજાના, જે એવું કહેવાય ને કે ડેસ્ટિનેશનની નહીં સફરની મજા, તો સફરની મજા આવે છે અહીં. શેખ સુધી તમને ખેતરોમાંથી આવવાનું, નાનકડા આદિવાસીઓના ગામડા, એની એક મજા છે. તો મિત્રો, જરૂર દર્શન કરવા આવજો, મજા આવે એવી જગ્યા છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોમાં શેર કરજો, લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય hanuman dada.